નમસ્કાર દોસ્તો, એક નવા વિડીયોમાં હું આપ સર્વેનું સ્વાગત કરું છું. દોસ્તો, આજે અમે જઈ રહ્યા છે કવાંટ અને કવાંટ એટલા માટે જઈ રહ્યા છે કે 42 ગામ વણકર સમાજ છોટાઉદેપુર કવાંટ દ્વારા જે તેજસ્વી તારલાઓ છે, જે વિદ્યાર્થીઓ છે, જે 2023-24ની અંદર 10મા 12મામાં ઉત્તીર્ણ થયા છે, એવા વિદ્યાર્થીઓનો સન્માન સમારોહનો પ્રોગ્રામ વણકર સમાજ દ્વારા રાખવામાં આવેલ છે. તો એ પ્રોગ્રામમાં અમે જઈએ છીએ. તો ત્યાં કવાંટ જઈશું અને આપણને આખો જ પ્રોગ્રામ બતાવીશું. તો ચાલો જઈએ છે કવાંટ. અમે નીકળી ગયા છે કવાંટ જવા માટે અને આપ રસ્તાનો વ્યૂ પણ જોઈ શકો છો. આજે વરસાદ પણ થોડો સારો એવો અહીંયા પડી ગયો છે. તો આપણને વ્યૂ બતાડતા અમે પહોંચીએ છીએ કવાંટ. ધીરો પાડજે ને તાનું. તો મિત્રો, અમે કવાંટ પહોંચી ગયા છે, જ્યાં કાર્યક્રમ છે, એટલે કે ડોન બોસ્કો હાઈસ્કૂલના સંકુલમાં આ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે અને ત્યાં અમે પહોંચી ગયા છે અને પ્રોગ્રામની તૈયારી ચાલુ થઈ ગઈ છે. હવે ટૂંક સમયમાં જ પ્રોગ્રામ સ્ટાર્ટ થશે. આપ એ જગ્યા જોઈ શકો છો જ્યાં બધા આવી ગયા છે અને થોડીક ક્ષણોમાં આ પ્રોગ્રામ સ્ટાર્ટ થશે. અને પ્રોગ્રામની શરૂઆત આપણે વંદે માતરમ ગીતથી કરીશું અને પ્રાર્થનાથી આ પ્રોગ્રામની શરૂઆત કરવાના છે. તો આપ જોતા રહેજો પૂરો પ્રોગ્રામ અને વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો જોઈએ એ પૂરો પ્રોગ્રામ.
માતરમ. સુજલાં સુફલાં મલયજ શીતલાં સસ્યશ્યામલાં માતરમ, વંદે માતરમ. ફુલ્લકુસુમિત દલ શોભિનીં સુહાસિનીં સુમધુરભાષિણીં.
મળે છે તો તાળી પાડવામાં શેની કરકસર રાખવાની? જોરદાર મંચસ્થ મહાનુભાવને તાળીઓ વધાવો. કાર્યક્રમ.
યા દેવી સર્વભૂતેષુ મા. યા દેવી સર્વભૂતેષુ મા. માતૃવિદ્યારૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હું કરું વિનંતી માપને કે સુધારજો મારી મતિ, મા સરસ્વતી, મા ભગવતી, મા સરસ્વતી, મા ભગવતી. હું કરું વિનંતી માપને કે સુધારજો મારી મતિ, મા સરસ્વતી, મા ભગવતી.
શુભમ કરોતુ કલ્યાણમ, આરોગ્ય ધન સંપદા, શત્રુબુદ્ધિ વિનાશાય, દીપજ્યોતિ નમોસ્તુતે. દીપજ્યોતિ પરબ્રહ્મા, દીપજ્યોતિર્જનાર્દન, દીપ હરતુ મે પાપમ, દીપજ્યોતિ નમોસ્તુતે. જોરદાર આપણે તાળીઓના ગડગડાટ સાથે મા સરસ્વતી, ડૉક્ટર બાબા આંબેડકરને દીપ પ્રાગટ્ય દ્વારા આ કાર્યક્રમને આપણે આગળ ધપાવી લઈ જઈ રહ્યા છે, ત્યારે ઉપસ્થિત સગનભાઈનું સ્વાગત કરવા માટે અમારા બાકી સમિતિના સભ્યોને વિનંતી કરીશ કે આગળ આવશે. આ બાજુથી પંકજભાઈ અને બંને ભાઈઓ, અશોકભાઈ.
આજ રોજ કવાંટની પાવન ધરતી ઉપર 42 ગામ વણકર સમાજ છોટાઉદેપુર કવાંટ સન્માન સમારોહ કમિટી દ્વારા આયોજિત તૃતીય વાર્ષિક વિદ્યાર્થી સન્માન સમારોહમાં ધોરણ 10, 12 વિશેષ સિદ્ધિ મેળવેલ વિદ્યાર્થીઓ, નિવૃત્ત થયેલ કર્મચારીશ્રીઓ અને નવીન નોકરી પામેલ નવી નિમણૂકના વ્યક્તિઓ તેમજ ખાસ અમારા સમાજને જે અમારો વારસો જાળવી રાખ્યો છે એવા વણકર સમાજના વણાટ કામ કરતા દરેક લોકોનું આજે સન્માન કરવામાં આવ્યું. અહીં ધોરણ 10 અને 12ના કુલ 138 વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. આ સન્માન સમિતિ દ્વારા આગળ પણ વિશેષ કાર્યક્રમો આપીને સમાજમાંથી વ્યસન મુક્તિ તેમજ સમાજના છેવાડાના માનવી સુધી શિક્ષણ પહોંચે એવા સતત પ્રયત્ન કરીને સાથે સાથે સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે તેમજ યુપીએસસી, જીપીએસસીના ક્લાસીસ પણ ચાલુ કરવાની અમે તૈયારી રાખી છે અને આ સમિતિ હંમેશા આવા કાર્યો કરીને સમાજનું ઉત્થાન કરવા માટે પ્રયત્નશીલ રહેશે.
છોટાઉદેપુર કવાંટમાંથી અત્રે ડોન બોસ્કો હાઈસ્કૂલ કવાંટ મુકામે તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ કાર્યક્રમ અત્રે યોજવામાં આવ્યો હતો, જેમાં ધોરણ 10 અને 12ના તેજસ્વી તારલાઓનું સન્માન કરતા સમાજના તમામ નાગરિકો હર્ષની લાગણી અનુભવી રહ્યા છે. વિશેષમાં સમાજમાં વિશેષ યોગદાન આપીને જે વણાટ ક્ષેત્રે કામ કરતા, હાલમાં વણાટ ક્ષેત્રે જે કામ કરે છે, તેઓનું પણ અમે સન્માન કરીને અમે હર્ષની લાગણી અનુભવીએ છીએ. સમાજમાંથી મેડિકલ ક્ષેત્રે એમબીબીએસ વિશિષ્ટ સિદ્ધિ મેળવેલી નિવૃત્ત થનાર કર્મચારીઓ તથા નવીન નિમણૂક પામેલ કર્મચારીઓનું પણ અમે સન્માન કર્યા છે. એ બદલ અમે કવાંટ તાલુકા અને છોટાઉદેપુર તાલુકા સન્માન સમારોહ વતી ખૂબ ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ અને તેઓને શુભેચ્છા પણ પાઠવીએ છીએ અને ભવિષ્યમાં પણ આવા ઉત્તરોત્તર પ્રોગ્રામો, કાર્યક્રમો કરીને સમાજ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી અમે હાર્દિક શુભકામના પાઠવીએ.
તો મિત્રો, આપે જોયું કે 42 ગામ વણકર સમાજ છોટાઉદેપુર કવાંટ દ્વારા આ સન્માન સમારોહ વિદ્યાર્થીઓનું આયોજન, જે પૂરો વિડીયો આપે જોયો. હવે અહીંયા સમાપન થાય છે. આ વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આગલા વિડીયોમાં. બાય. ટેક.